નમસ્તે. આજે આપણે આપણા બેસવાની અયોગ્ય સ્થિતિને કારણે આપણા સ્વાસ્થ્ય પર થતા ફેરફારો વિશે વાત કરવાની છે કે જો આપણે બેસવાની યોગ્ય સ્થિતિનો આગળ એક વિડીયો બની ગયો છે કે આપણે બેસતી વખતે આપણી યોગ્ય સ્થિતિ, આપણી પ્રોપર પોઝિશન, ગુડ પોસ્ચર આપણે જાળવીએ તો લાંબા ગાળે વર્ષો પછી આપણા આરોગ્યમાં, આપણા સ્વાસ્થ્યમાં જે અમુક ફેરફારો થવાના છે, નેગેટિવ ફેરફારો થવાના છે, આડઅસર થવાની છે, સાયન્ટિફિક અંદર ચેન્જીસ થવાના છે, એને ઘણા બધા અટકાવી શકશો. પણ આપણું પુઅર પોસ્ચર હોય કે અયોગ્ય સ્થિતિ હોય તો એને લીધે આપણા સ્વાસ્થ્યમાં કયા કયા ફેરફારો વર્ષો પછી જોવા મળી શકે છે એના વિશે વાત કરવાની છે. કે આ આકૃતિમાં આપણે જોઈ રહ્યા છીએ કે જે આપણું બેસવાની જે પોસ્ચર હોય, સ્ટ્રેટ બેસીએ, આપણે સીધા બેસીએ, પણ એની જગ્યાએ થોડાક સ્લન્ટ થઈને, થોડાક વળાંક થઈને બેસવાથી આપણું જે પોસ્ચર છે એ બદલાઈ જાય છે, એ વળાંક થાય છે. એટલે એની જગ્યાએ જે આપણા સાંધાને, આપણા સ્નાયુ ઉપર સ્ટ્રેસ વધે છે, બર્ડન વધે છે. એક બાજુના સ્નાયુઓ વધારે સંકોચાય છે, બીજી બાજુના સ્નાયુઓ જે નોર્મલ કરતાં, સાધારણ કરતાં વધારે ખેંચાય છે, એટલે એનામાં ટેન્શન ક્રિએટ થાય છે, ટેન્શન ઉત્પન્ન થાય છે. એટલે લાંબા ગાળે જે ખેંચાયેલા સ્નાયુઓ છે એક બાજુના શરીરના, એ ધીમે ધીમે નબળા પડે છે, વીક પડે છે અને જે એક બાજુ બીજી બાજુના જે સ્નાયુઓ સંકોચાઈ ગયા છે એ સ્ટીફ થાય છે, સ્પાઝમમાં આવે છે, કડક થાય છે અને ધીમે ધીમે એમાં ઇન્ફ્લામેશન થાય છે. ઇન્ફ્લામેશન એટલે જે આપણે બળતરા કહીએ, સ્નાયુઓ ગંઠાઈ જાય એમ કહેતા હોઈએ છીએ કે એકદમ ટાઈટ થઈ ગયા છે, નોડ્યુલ જેવું લાગવા માંડે કે સ્નાયુની જે ફ્લેક્સિબિલિટી હોય એ ઓછી થઈ જાય, મોબિલિટી ઓછી થઈ જાય. એટલે આ જે આગળના એન્ટાગોનિસ્ટ અને એગોનિસ્ટ આગળ પાછળના જે બંને સાંધા, કોઈપણ સાંધાના આગળ પાછળના જે બંને ગ્રુપના મસલ્સ છે એનું ઇમ્બેલેન્સ જોવા મળે આ સ્થિતિમાં આપણે અયોગ્ય સ્થિતિમાં બેસીએ તો. એટલે એના કારણે એક બાજુના નબળા પડે છે, એક બાજુના ટાઈટ થવા મળે છે.
અને આના કારણે આપણા સ્વાસ્થ્યમાં, આપણા કયા કયા અંગમાં, તંત્રમાં, સાંધામાં, સ્નાયુમાં કયા કયા ફેરફાર થાય છે. આગળની આપણે આકૃતિમાં જોયું એ પ્રમાણે જો આપણે યોગ્ય પોઝિશનમાં, યોગ્ય સ્થિતિમાં આપણે બેસીએ નહીં તો જે આપણા કરોડ સ્તંભ છે, કરોડરજ્જુ છે, જે સ્પાઇન ઉપર, એના ઉપર પ્રેશર વધી જાય છે, દબાણ વધી જાય છે. એટલે ધીમે ધીમે આપણે જે રીતે કોઈ પણ કામ કરીએ, ટૂંકા ગાળામાં આપણે અસર થતી નથી, મહિનાઓ સુધી કદાચ પણ ન થાય, પણ વર્ષો પછી જે એકદમ પ્રેશર ડે ટુ ડે ધીમે ધીમે વધારો થાય છે સ્પાઇનમાં. આપણી નાની ઉંમર હોય, યુવાનીમાં આપણને એટલી કદાચ ખબર ન પડે, કારણ કે આપણી સ્પાઇન એટલી મજબૂત હોવાની, આપણા સ્નાયુ એટલા સ્ટ્રોંગ હોવાના. પણ અમુક ઉંમર પછી, ચાલીસ વર્ષ પછી, પિસ્તાલીસ વર્ષ પછી એમાં જે ઈજા થવાની છે, માઇક્રોટ્રોમા કહીએ છીએ કે વારંવાર કલાકો સુધી, વર્ષો સુધી જો આપણે અયોગ્ય સ્થિતિમાં જો બેસવાનું ચાલુ જ રાખીએ તો એમાં માઇક્રોટ્રોમા થાય છે કે સ્નાયુ આપણા નબળા પડે છે, સ્નાયુઓ નબળા પડે છે. એટલે જે સ્પાઇનના વર્ટિબ્રાનો છે, જે આપણે મણકા કહીએ છીએ, એમાં ડીજનરેશન ચાલુ થાય છે. ડીજનરેશન એટલે આપણે જે ઘસારો કહીએ છીએ, ડોકના ઘસારો, કમરનો ઘસારો. ડોકના ઘસારાને આપણે સર્વાઇકલ સ્પોન્ડાઇલોસિસ કહીએ છીએ, કમરના ઘસારાને લંબર સ્પોન્ડાઇલોસિસ કહીએ છીએ. એ વર્ષો પછી આ બધા જે લક્ષણો આવવાના છે એ ધીરે ધીરે આવે છે. શરૂઆતમાં આપણને ખબર નથી પડતી, પણ જો આપણે આ અયોગ્ય સ્થિતિમાં વારંવાર લાંબા ટાઈમ સુધી જો બેસવાનું ચાલુ રાખીએ તો સાયન્ટિફિક રીતે જે આ પુરાવા દર્શાવે છે, એમાં જે સ્પાઇનમાં અસર થાય છે, મણકા ઉપર પ્રેશર વધી જાય છે, એમાં ઈજા થાય છે ધીરે ધીરે પ્રેશર વધવાના કારણે, અને એમાં ધીમે ધીમે આગળ જતાં ઘસારાની શક્યતા ટૂંકા સમયમાં આવી શકે છે, નાની ઉંમરમાં પણ લાગુ પડી શકે છે. આગળની આપણે આકૃતિમાં જોયું એ પ્રમાણે જો આ સ્થિતિમાં આપણે વર્ષો સુધી બેસવાનું ચાલુ રાખીએ તો બીજો એક એવિડન્સ, પુરાવો દર્શાવે છે, અભ્યાસ દર્શાવે છે, વૈજ્ઞાનિક અભ્યાસ દર્શાવે છે કે એના કારણે જે ડોકનો છે, ખભાનો છે, કમરનો દુખાવો લાંબા ગાળે અમુક મહિનાઓ પછી કે વર્ષો પછી થઈ શકે છે, કારણ કે આપણે આકૃતિમાં જોઈ રહ્યા છીએ કે જે ડોક છે એ યોગ્ય સ્થિતિમાં નથી, ડોક આગળ નમેલી છે, આગળ આવેલી છે અને જે શોલ્ડર છે એ પણ જે નોર્મલી જે યોગ્ય સ્થિતિમાં હોવા જોઈએ એની જગ્યાએ થોડાક પ્રોટ્રેક્ટ છે, એટલે આગળ ઝૂકેલા છે, આગળ દબાયેલા છે. અને જે કમરનો ભાગ એ તો આપણે વળાંક આ અયોગ્ય સ્થિતિમાં આપણે જો બેસીએ તો એનો કર્વ છે એ વધી જશે, એટલે જે એનો વળાંક વધી જશે, એટલે ત્રણેય સાંધામાં અસર થવાનું છે, ડોકમાં, ખભામાં અને કમરમાં. જો આ સ્થિતિમાં આપણે વર્ષો સુધી બેસવાનું જો ચાલુ જ રાખીએ તો, એટલે આ બીજો એવિડન્સ છે દર્શાવે છે કે એના કારણે જે ડોકના, ખભાના, જે કમરના સ્નાયુઓ ધીમે ધીમે નબળા પડે છે. નબળા પડે છે એટલે એની સ્ટ્રેન્થ ઓછી થાય છે, તાકાત ઓછી થાય છે, એટલે ધીમે ધીમે એનો સ્ટેમિના ઓછો થવાથી પછી આપણને જે દુખાવો ચાલુ થાય છે, કારણ કે મસલ્સની સ્ટ્રેન્થ ઓછી થાય ત્યારે જ આપણને દુખાવાના જે લક્ષણો છે એ વહેલી તકે ટૂંકા ગાળામાં બહાર આવી શકે છે. ત્રીજો પોઈન્ટ બતાવે છે ડિક્રીઝ ફ્લેક્સિબિલિટી, એટલે જે આપણી સ્નાયુ પેશીની છે ફ્લેક્સિબિલિટી, મોબિલિટી છે, જે આપણે કાંઈ પણ હાથની મુવમેન્ટ કરીએ તો જે આપણી મોબિલિટી, ફ્લેક્સિબિલિટી સારી હોય, સાંધાની ફ્લેક્સિબિલિટી સારી હોય, મસલ્સ આપણા સારા કામ કરતા હોય, મોબિલિટી સારી હોય, તો જે આપણે પૂરેપૂરું સાંધાની જે રેન્જ હોય કે સપોઝ આપણે ખભામાંથી હાથ ઊંચો કરીએ તો એકસો એંસીના ખૂણે થાય છે, પણ એની મોબિલિટી ઓછી થઈ જાય, ફ્લેક્સિબિલિટી ઓછી થઈ જાય તો આપણે હાથ કદાચ એકસો એંસીના ખૂણે ન કરી શકીએ, ઓછો થવા માંડે. ઓછો થાય એટલે જેટલો ઓછો થાય એટલો એ ડિગ્રી દર્શાવે છે કેટલો ડિગ્રી એ ટાઈટ થઈ ગયો છે, એટલી એની ફ્લેક્સિબિલિટી ઓછી છે, મોબિલિટી ઓછી છે. એટલે વર્ષો સુધી આ પોસ્ચર જો યોગ્ય સ્થિતિમાં આપણે જો બેસવાનું ચાલુ રાખીએ તો જે સાંધાની છે ફ્લેક્સિબિલિટી છે, મોબિલિટી છે, જે અંદરની હલનચલનની ક્રિયા છે એ સો ટકાની જગ્યાએ કદાચ દસ વીસ ટકા કે જેવી આપણી સિચ્યુએશન, કેટલા વર્ષોથી આપણે કામ કરીએ છીએ એ રીતે એની મોબિલિટીમાં, ફ્લેક્સિબિલિટીમાં ફેરફાર લાંબા ગાળા પછી જોવા મળી શકે છે. બીજો પોઈન્ટ દર્શાવે છે કે affect how well joint move, એટલે આપણે જે સાંધાની વાત કરીએ જે આપણે સાંધાની મુવમેન્ટ વિશે વાત કરીએ, એ જે પ્રોપરલી ફૂલ રેન્જમાં આપણે એકદમ નોર્મલી રેન્જમાં જે સાંધો હોય એ આગળ પાછળ, અંદર બહાર, ઉપર નીચે રોટેશનમાં દરેક જે મુવમેન્ટ, જે અમુક સાંધા ત્રણેય પ્લેનમાં કામ કરતા હોય, અમુક સાંધા બે બે પ્લેનમાં કામ કરતા હોય, જે જેને સાંધાનું માળખું છે એમાં પણ એ ઇફેક્ટ થઈ શકે છે. કારણ કે આપણે આ આકૃતિમાં જોઈ રહ્યા છીએ કે જો અયોગ્ય સ્થિતિના કારણે જે સાંધાની મુવમેન્ટ છે એ પણ ઓછી થવાથી જે એની મોબિલિટી છે, જેનો વળાંક છે પૂરેપૂરી ડિગ્રીમાં આગળ પાછળ અંદર બહાર થવાનું છે, એ પણ ધીમે ધીમે અસર થાય છે. એમાં પણ ફેરફાર લાંબા ગાળે જોવા મળી શકે છે. બીજો પોઈન્ટ વિશે વિચારીએ તો કે જે આપણું બેલેન્સ છે, પછી રિસ્ક ઓફ ફોલિંગ છે, એ પણ આપણું કદાચ અસરકારક નીવડે. બેલેન્સમાં કંઈક ફેરફાર થાય કે સપોઝ આપણે કલાકો સુધી જે આ સ્થિતિમાં જો આપણે કામ ચાલુ રાખીએ, એટલે ઓફકોર્સ આપણે ઘણાય વાર આપણે જ અનુભવ કરેલો હોય છે કે આપણે એકને એક સ્થિતિમાં ખાલી આપણે તો બે ત્રણ કલાક બેસીએ અને પછી ઊભા થાય, તો આપણે ઊભા થાય એટલે તરત જ આપણે એકદમ આપણી જે રિધમ આવી જોઈએ, જે નોર્મલ આપણે ચાલતા હોઈએ છીએ એ પદ્ધતિમાં કદાચ થોડા ડગલાં ન પણ ચાલી શકીએ, કારણ કે આપણી સ્થિતિ બદલા બેઠા હોય છે અને ઊભા થાય છે ત્યારે જે આપણે પ્રોપ્રિયોસેપ્શન જે રિસેપ્ટર, જે સાંધાના રિસેપ્ટર હોય છે, જે એ પ્રોપરલી યોગ્ય પદ્ધતિમાં તરત સક્રિય ન થવાના કારણે એમાં વાર લાગે છે. એટલે જે આપણું બેલેન્સ છે અમુક ડગલાં પછી પણ આવી શકે છે. તરત આપણને એવું ફીલ થાય છે, કેમ સીધું નથી થવાતું, કેમ બરાબર નથી ચાલુ ચલાતું. તો આ વર્ષો પછી જો આ યોગ્ય સ્થિતિમાં બેસવાનું ચાલુ રાખીએ તો જે વૈજ્ઞાનિક સિદ્ધાંત પ્રમાણે, બાયોમિકેનિક્સ પ્રમાણે પણ તો આપણા બેલેન્સમાં પણ ફેરફાર થઈ શકે, બેલેન્સમાં પણ ફેરફાર થઈ શકે. એટલે જે આપણું સ્ટેબિલિટી છે, પડવાના જોખમમાં પણ વધારો થઈ શકે છે, કારણ કે આપણું બેલેન્સ ન રહે તો ગમે ત્યારે આપણે થોડુંક કાંઈ અનઇવન સરફેસ આવે તો પણ આપણે પડવાની એક શક્યતા રહેલી છે. બીજો પોઈન્ટ દર્શાવે છે કે make it harder to digest food, એટલે જે આ સ્થિતિમાં આપણે કલાકો સુધી, મહિનાઓ સુધી, વર્ષો સુધી આ અયોગ્ય સ્થિતિમાં જો આપણે બેસવાનું ચાલુ રાખીએ તો જે આપણે આ સ્થિતિમાં જોઈ રહ્યા છીએ કે આપણે આંતરડા છે એ સંકોચાયેલી સ્થિતિમાં રહેશે. આપણે અત્યારે આ આકૃતિમાં સીધી સ્થિતિ નથી જોતા, વળાંકવાળી છે, એટલે આપણું પેટના સ્નાયુ છે દબાયેલી સ્થિતિમાં રહેશે. એટલે જે આપણે ખોરાક લઈએ છીએ પછી એની જે મુવમેન્ટ થવી જોઈએ, જે પાચન થવું જોઈએ, એ આંતરડાના સ્નાયુઓ જો સારી એવી મુવમેન્ટ કરશે તો આપણા ખોરાકનું પાચન યોગ્ય માત્રામાં પૂરતા સમયમાં અને પ્રોપરલી થઈ શકશે. પણ એની જગ્યાએ જે આંતરડાના મસલ્સ થોડાક કદાચ સક્રિય ઓછા હશે અથવા નિષ્ક્રિયતા તરફ જવાના હશે, તો જે આપણું પાચન થવું જોઈએ, પૂરતા સમયમાં થવું જોઈએ, પૂરતી માત્રામાં થવું જોઈએ, એ કદાચ ન પણ થઈ શકે. એના કારણે ઘણીવાર આપણને બનતું હોય છે કે આપણે બેઠા હોય કલાકો સુધી, મહિનાઓ સુધી કામ કરતા હોય, વર્ષો સુધી કામ કરતા હોય, તો આપણને એક પ્રશ્ન વારંવાર સતાવતો હોય છે કે કબજિયાત, કોન્સ્ટિપેશન, કે આપણું જે ડાયજેશન છે એને પાચન થતા માટે પાચન શક્તિ જે આપણી હોવી જોઈએ એ કદાચ થોડીક આ અયોગ્ય સ્થિતિમાં ઓછી થઈ જાય. ઓછી થવાના કામ પાછળ એક કારણ છે કે આપણી જે એકને એક સ્થિતિમાં રહેવાથી જે આંતરડાના જે મસલ્સ છે એની સક્રિયતા જે પ્રોપર આપણે સો ટકા એનું આઉટપુટ નથી મેળવી શકતા, એ એકને એક સ્થિતિમાં રહેવાથી એની જે સક્રિયતા છે, કાર્યક્ષમતા છે એ ઓછી થવાના કારણે આપણી પાચન શક્તિ થોડીક ઘટવાની શક્યતા રહેલી છે. પાચન શક્તિ ઘટે તો કદાચ આપણને કબજિયાત કે ફૂલ્લી આપણું જે ડાયજેશન ખોરાકનું થવું જોઈએ એ કદાચ ન પણ થઈ શકે. નેક્સ્ટ. બીજો એવિડન્સ, પુરાવો એ દર્શાવે છે કે જો આ જ અયોગ્ય સ્થિતિમાં આપણે લાંબો ટાઈમ બેસવાનું જો ચાલુ રાખીએ તો induce breathing disorder and affect surrounding structure including the heart and phrenic nerve. એટલે જે આપણી શ્વાસોશ્વાસની ક્રિયા છે, આપણા જે ફેફસાને લગતી જે આપણો છાતીનો ભાગ છે, હૃદયને લગતો જે આપણો છાતીનો ભાગ છે, એ આ સ્થિતિમાં બેસવાથી જે બ્રિથિંગ જે નોર્મલ પેટર્નમાં થવું જોઈએ. સપોઝ અત્યારે આપણે આકૃતિમાં જોઈ રહ્યા છીએ, એટલે સપોઝ આપણે ઊંડો શ્વાસ લઈશું તો આપણી છાતી ફૂલે છે. આપણે ઉચ્છ્વાસ બહાર કાઢશું, આપણે કાર્બન ડાયોક્સાઇડ બહાર કાઢશું તો આપણી છાતી દબાય છે. પણ જે આ અયોગ્ય સ્થિતિમાં આપણને એટલી જગ્યા નહીં મળે કે આપણે એટલો ઊંડા શ્વાસોશ્વાસની ક્રિયા નહીં કરી શકીએ. એમાં ઘણું બધું મર્યાદિત થઈ જશે કે આપણે ધારીએ એટલો ઊંડો આપણે શ્વાસ નથી લઈ શકવાના. કે આ આકૃતિમાં આપણે જોઈ રહ્યા છીએ કે આપણી છાતી આગળના ભાગમાં છે, આપણા મસલ્સ કોન્ટ્રાક્ટ થયેલા છે, સંકોચાયેલી સ્થિતિમાં છે, ફેફસાની આગળના, છાતીના આગળના અને હૃદયની આગળના. એના કારણે જે બ્રિથિંગ નોર્મલ પેટર્ન હોવી જોઈએ, જે નોર્મલી રિધમ થવું જોઈએ, ઊંડા શ્વાસ અને ઊંડા ઉશ્વાસની ક્રિયા થવી જોઈએ, એમાં કદાચ થોડોક ફેરફાર થઈ શકે, લાંબા ગાળે કદાચ અસરકારક પણ નીવડે. એટલે જે આ એવિડન્સ દર્શાવે છે કે જે બ્રિથિંગના લગતો, શ્વાસોશ્વાસને લગતો જે જે ફેરફાર છે એ પણ આ સ્થિતિમાં કદાચ જોવા મળી શકે. એમાં જે હાર્ટે ઇન્વોલ્વ થશે, જે હાર્ટનું પમ્પિંગ છે એ આ સ્થિતિમાં સંકોચેલા ચલાય સ્થિતિમાં જે જગ્યા નથી મળવાનું, એટલે એનું પમ્પિંગમાં કદાચ પણ થોડોક ફેરફાર થઈ શકે. આ એક એવિડન્સ બતાવે છે. અને આ એવિડન્સમાં ફ્રેનિક નર્વ છે. ફ્રેનિક નર્વમાં પણ ફેરફાર થઈ, એક નસનું નામ છે એ આ ફ્રેનિક નર્વ છે. આપણે ઉરોદર પટલ જે છાતી પૂરી થાય છે અને નીચે આખો સ્નાયુ ગોઠવાયેલો હોય છે, આખા પટ્ટાની જેમ ગોઠવાયેલો હોય છે, એને જે ડાયાફ્રામ કહેવામાં આવે છે, મેડિકલ ભાષામાં ડાયાફ્રામ કહેવામાં આવે છે. એ ફ્રેનિક નસ છે ડાયાફ્રામને સપ્લાય કરે છે. પણ આ નર્વ ઉપર કાંઈ પણ પ્રેશર આવવાથી, એ વીક પડવાથી, જો આ સ્થિતિમાં આપણે લાંબો ટાઈમ બેસીએ તો ફ્રેનિક નર્વ ઉપર ઇફેક્ટ થવાથી જે ઉરોદર પટલ છે એ પણ જે એનું ઇન્સ્પિરેશન એક્સપાયરેશનનું જે કામ છે ફેફસાનું, ફેફસાને મદદ કરે છે, શ્વાસોશ્વાસમાં મદદ કરે છે કે આપણે અંદર લઈએ છીએ એટલે છાતી ફૂલે છે અને બહાર લઈએ છીએ એટલે છાતી દબાય છે. એમાં ઉરોદર પટલનું જે ફ્રેનિક નર્વ ઉપર અફેક્ટ થવાથી ઉરોદર પટલની જે કાર્યક્ષમતા છે એ પણ લાંબા ગાળે કદાચ ઓછી થવાની એક શક્યતા આ પુરાવામાં કહેવામાં આવી છે. હવે બીજો એક પોઈન્ટ દર્શાવે છે કે in woman it can leads to imbalance in the core muscles leading to incontinence and or pelvic organ prolapse. એટલે જે આ સ્થિતિમાં જો આ વારંવાર બેસવામાં આવે, લેડીઝના કેસમાં વારંવાર બેસવામાં આવવા જે આપણા પેલ્વિક ઓર્ગન છે, જે ઇન્ટરનલ ઓર્ગન છે, જે પેટની નીચેના ઓર્ગન છે, એમાં જે પ્રોલેપ્સ થવાથી જે દબાયેલી સ્થિતિમાં એકને એક સ્થિતિમાં લાંબા ગાળે રહેવાથી જે યુરિન આઉટપુટમાં છે એમાં પણ કદાચ થોડાક ફેરફારો લાંબા ગાળે આ એક એવિડન્સમાં બતાવવામાં આવે છે કે એકને સ્થિતિમાં બેસવાથી પણ અયોગ્ય સ્થિતિમાં બેસવાથી કદાચ આમાં એક શક્યતા રહેલી છે કે યુરિનરી ઇનકન્ટિનન્સ એટલે જે કંટ્રોલ આઉટપુટનો જે નોર્મલ હોવો જોઈએ એની જગ્યાએ થોડોક કદાચ અફેક્ટ થઈ શકે અને પેલ્વિક ઓર્ગન જે છે, જે આપણા થાપાની આજુબાજુના જે ઓર્ગનો છે, અંગો છે, એ પ્રોલેપ્સ થવાની એક શક્યતા કદાચ લાંબા ગાળે અસર થાય છે, એટલે દબાવવાની શક્યતા રહેલી છે, સંકોચાવાની શક્યતા રહેલી છે. એટલે આ વિડીયોમાં આપણે જોયું કે જે આપણી બેસવાની અયોગ્ય સ્થિતિ લાંબા ગાળે જો આ રીતે આપણે કદાચ એને યોગ્ય સ્થિતિમાં કન્વર્ટ ન કરીએ અને અયોગ્ય સ્થિતિમાં જો બેસીએ તો આપણા સ્વાસ્થ્યમાં વૈજ્ઞાનિક દ્રષ્ટિએ પુરાવા સાથે આ બધા ફેરફાર આપણે કદાચ લાંબા ગાળે વર્ષો પછી જોવા મળી શકે છે એવી એક શક્યતા છે. આ વીડિયો સાંભળવા જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you very much. જય ભારત, જય હિન્દ.